મહેસાણાના ઉંઝામાં ફૂડ વિભાગની મોટી કાર્યવાહી. ઉંઝામાં બે શંકાસ્પદ જીરું બનાવતી ફેક્ટરી ઝડપાઈ. શંકાસ્પદ વરિયાળી અને જીરું બનાવતી ફેક્ટરી પકડી પાડવામાં આવી. એકવીસ પોઈન્ટ છ્યાસી લાખનો જીરું અને વરિયાળી તેમજ પાવડરનો જથ્થો સીઝ કરાયો. રેડ કરી મોટા પ્રમાણમાં વ્હાઇટ પાવડર પણ ઝડપી પાડવામાં આવ્યો. જીરા ઉપર અખાદ્ય વ્હાઇટ પાવડરનું કોટિંગ કરાતું. શ્રી શ્યામ ટ્રેડર્સ અને કુંદનલાલની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. ત્રણ દિવસ રેકી બાદ ફૂડ વિભાગે કૌભાંડ ઝડપી પાડ્યું. ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓએ તપાસ શરૂ કરી.
મહેસાણા ફૂડ વિભાગની સતર્કતાના કારણે ફરી એકવાર ઉંઝાની અંદર શંકાસ્પદ જીરું જે છે અને જેમાં ભેળસેળ જે છે સામે આવી છે. આપ જોઈ શકો છો કે આ જે મશીનરી છે જેની અંદરથી ખાસ આ ડુપ્લિકેટ જીરુની પ્રક્રિયા જે છે ખાસ કરવામાં આવતી આવતી હતી. ખાસ જે છે જીરુની અંદર કેટલાક પાવડર અને અન્ય વસ્તુઓ મિક્સ થતી હોય પ્રકારની માહિતી છે હાલ મળી છે. આપણી સાથે ફૂડ અધિકારી છે, એમની સાથે વાત કરીશું. સર, ઉંઝાની અંદર ખાસ જે જીરું જે છે ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ ભેળસેળ પકડાઈ છે, શું કહેશો?
એટલે અમને એક બાતમી હતી, બાતમીના આધારે છેલ્લા બે દિવસથી અમે રેકી કરી હતી અને આની અંદર સફેદ પાવડર જીરાની અંદર મિક્સ કરતા એવું જણાઈ આવેલ છે, જેથી અમે તમામ જથ્થો સીઝ કરી રહ્યા છીએ. સેમ્પલ લેવાની કામગીરી અત્યારે ચાલુ જ છે અમારી.
સર, ઉંઝાની અંદર જ આટલા પ્રકારમાં મોટી માત્રામાં આપની એક એટલે કહી શકાય ફૂડ વિભાગની સતર્કતાના કારણે લોકો અખાદ્ય જીરું જે છે ખાઈને એ પ્રકારની પ્રક્રિયા કરવામાં આવી છે, શું કહેશો આ પ્રકારની બેદરકારીને લઈને?
કેટલાક એવા સામાજિક તત્વો હોય છે જે ખોરાકની અંદર આવી ભેળસેળ કરતા હોય છે, પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત આ બાબતે સતર્ક છે. જ્યારે જ્યારે પણ અમને આવી બાતમી મળે છે ત્યારે અમે સતર્કતાથી એની રેકી કરી અને છેલ્લા આને પકડી પાડતા હોઈએ છીએ. આ રીતે અમને રેકી મળી હતી અને એમાં અમે આ રીતે કામગીરી કરેલી છે.
કયો કયો જથ્થો છે અને કેટલી માત્રામાં છે, શું શું પદાર્થ ખાસ પકડાય છે?
હાલ છે જીરું છે અને જીરાની અંદર એક સફેદ પાવડર મિક્સ કરે છે, એ કયો છે એને લેબોરેટરીમાં અમે એનાલિસિસ માટે આપીશું, એના ઉપરથી ખ્યાલ આવશે ખરેખર આ વસ્તુ શું છે.
જીરાની અંદર એક પાવડર મિક્સ થતો
હા, જીરાની અંદર મિક્સ કરી અને પાલો કરતા હતા પાવડરનો, અત્યારે અમે મોકલી આપેલી છે. ખરેખર તો ઉંઝામાં આમ તો જીરું લગભગ તો સારું જ હોય છે, પણ કેટલાક આવા એકાદ બે ટકા અસામાજિક તત્વો હોય છે, આવો ધંધો કરતા હોઈએ અને એને અમે થડ મોટી ઉખેડી દેવાની છે.
સર, કેટલો જથ્થો હશે આ પ્રકારનો? ખાસ જે અખાદ્ય પદાર્થ દેખાઈ રહ્યો છે સફેદ, એ પણ કેટલી ક્વોન્ટિટી?
હજુ ગણતરીની પ્રક્રિયા ચાલુ છે, એટલે ફાઇનલાઇઝ તો અમે કામગીરી પૂરી કર્યા પછી આપને કહીશું.
હતા ફૂડ અધિકારી વિજય ચૌધરી સાહેબ કે તેમણે જણાવ્યું છે કે ઉંઝાની અંદર પ્રકારની પ્રવૃત્તિ જે છે કેટલાક તત્વો કરતા આવ્યા છે, ત્યારે એમની સામે ફૂડ વિભાગ લા લા કરીને સતત રેકી કરી અને કહી શકાય કે પોતાની એક જવાબદારી જે છે એક નોકરીના ભાગરૂપે કરી રહ્યા છે. ખુદ વિજય ચૌધરી જે છે ફૂડ અધિકારી ટીમની સાથે અહીંયા પહોંચ્યા છે અને કહી શકાય કે જે મોટી માત્રામાં પ્રકારનો જથ્થો પકડાયો છે અને જે અખાદ્ય પદાર્થ જે સફેદ કલરનો દેખાઈ રહ્યો છે એ પૃથ્થકરણમાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે આ સમગ્ર જે ભેળસેળ છે કઈ રીતે કરવામાં આવતી આવતી હતી અને સાથે જે અખાદ્ય પદાર્થ જે સફેદ કલરનો છે એ શું વસ્તુ છે અને એને કેવી રીતે મિલાવટ કરવામાં આવતી હતી અને ત્યારબાદ જે છે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા તે પણ ખાસ તપાસનો વિષય બન્યો છે. પરંતુ અહીંયા મોટી માત્રામાં જે આ પ્રકારનું જીરું જે છે કહી શકાય શંકાસ્પદ પકડાઈ રહ્યું છે અને એમાં ભેળસેળ પણ પકડાઈ રહી છે. આપ જોઈ શકો છો કે આ મોટી માત્રામાં આ પ્રકારની મશીનરી પણ ખાસ અહીંયા કાર્યરત હતી કે જેની અંદર કહી શકાય કે પ્રક્રિયા કર્યા બાદ આ જીરું જે છે ખાસ અંદર મિક્સિંગ કરવામાં આવતું હતું અને મિક્સિંગ કર્યા બાદ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હશે એવું સ્પષ્ટપણે કહી શકાય છે. આપ જોઈ શકો છો કે જે પ્રકારની આ બોરીઓ પડી છે એ પ્રકારે કહી શકાય એની અંદર કે સફેદ કલરનો જે પાવડર જે છે ભેળવવામાં આવ્યો છે, એટલે પ્રક્રિયા જે છે ખાસ અહીંયા થતી હતી અને આ પ્રકારનો રેડ એટલે કે રેકી કરી અને કહી શકાય કે ફૂડ વિભાગે એક ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે અને હાલમાં આ પ્રકારનો શંકાસ્પદ અને ભેળસેળવાળો જથ્થો જે છે હાલમાં સીઝ કરવામાં આવ્યો છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.